એમના નામ અહીંથી રજૂ કરું છું, જેમાં ચિરાગભાઈ ઝાલા, યુવા કોળી એકતા સંગઠન અધ્યક્ષ, જોરદાર તાળીઓ સાથે સ્વાગત કરીશું. તેમની સાથે અનિલભાઈ કોળી પટેલ, યુવા પ્રમુખ, કોળી સેના સુરત જિલ્લા. તેમની સાથે ભરતભાઈ જાદવ, જાદવ પરિવારના પ્રમુખ, સુરત. સાથે લાલજીભાઈ પરમાર, યુવા કોળી એકતા સંગઠન ઉપપ્રમુખ, જયસુખભાઈ બારૈયા, બારૈયા પરિવારના પ્રમુખ અને તેમની સાથે ગૌરવથી કહીએ સુરત શહેર પોલીસ. સાથે દિલીપભાઈ મકવાણા, સુરત શહેર પોલીસ, પંકજભાઈ જાદવ, એડવોકેટ, સુરત શહેર, લાલાભાઈ કોળી પટેલ, હજીરા, રમેશભાઈ બારૈયા, યુવા કોળી એકતા સંગઠન, કાનજીભાઈ પરમાર, યુવા કોળી એકતા સંગઠન, નટુભાઈ બારૈયા, યુવા કોળી એકતા સંગઠન, કૃણાલભાઈ કોળી પટેલ, આશાપુરા અંબિકા સેન્ડવિચ, તેમની સાથે રુચિબેન કૃણાલભાઈ કોળી પટેલ અને દિવેશભાઈ કોળી પટેલ, સામાજિક કાર્યકર્તા તથા ઉદ્યોગપતિ. આ તમામ મહેમાનોને જોરદાર તાળીઓ સાથે નવાજીશું. અને એવા જ સુરતથી પધારેલા કાંતિભાઈ કોળી પટેલ, સુરત શહેર પોલીસ, તેજસભાઈ કોળી પટેલ, સામાજિક કાર્યકર્તા, પરેશભાઈ કોળી પટેલ, સામાજિક કાર્યકર્તા, મિલનભાઈ કોળી પટેલ, કોળી સેના સુરત મીડિયા કન્વીનર અને ધર્મેશભાઈ કોળી પટેલ, સામાજિક કાર્યકર્તા. તમામ મોંઘેરા મહેમાનોને જોરદાર તાળીઓ સાથે વધાવીશું. ખૂબ ખૂબ ધન્યવાદ જી.
ચિરાગભાઈ ઝાલા અને એમની સમગ્ર ટીમને આવકાર્યા બાદ ઝંખનાબેનની સાથે ઉપસ્થિત રાઠોડ ઉષાબેન.